મોડાસામાં કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા. નગરપાલિકા સંકુલ બહાર કોંગ્રેસના ધરણા પ્રદર્શન કર્યા, ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ Arun Patel સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ધરણામાં જોડાયા હતા. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો સહિત નગરપાલિકાના કોંગ્રેસના કોર્પોરેટરો પણ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા. ત્યારે નગરપાલિકા વિસ્તારમાં વિવિધ પ્રશ્નોને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. શહેરમાં સીસીટીવી, રસ્તા, ટ્રાફિક સિગ્નલ અને વોટર એટીએમ સહિતના પ્રશ્ને ધરણા પ્રદર્શન કરાયું હતું.
જે નગરના પ્રશ્નોથી નગરજનો ત્રસ્ત છે, જેવા કે મોડાસા નગરમાં ગંદકીનું સામ્રાજ્ય છે. સિટી બસ જે ચાલુ હતી એ સિટી બસ પણ બંધ કરી દેવામાં આવી છે. કચરાનું જે ડમ્પિંગ સાઇટ હોવી જોઈએ, ડમ્પિંગ સાઇટ થતી નથી. પાણીના જે પીવાના એટીએમ જે લગાવેલા મોડાસા ચાર રસ્તે અને સાઈ મંદિર પાસે, એ પણ બંધ હાલતમાં છે. ગંદકીનું સામ્રાજ્ય તો મોડાસા નગરપાલિકામાં ઠેર ઠેર જોવા મળે છે. નગરપાલિકા જે રિવરફ્રન્ટની ખૂબ મોટી જાહેરાતો કરેલી, એ રિવરફ્રન્ટ પણ હજુ કોઈ એનું અસ્તિત્વ નથી. સાથે સાથે સીસીટીવી પણ બંધ છે. મોડાસા નગરપાલિકાની હસ્તક જે મોડાસા ચાર રસ્તા છે ત્યાં જે સિગ્નલની સુવિધા લાખો રૂપિયા ખર્ચી અને જે નાખવામાં આવે, આજે એ ટ્રાફિકની સમસ્યા પણ જશે તે છે. એટલે મોડાસા નગરજનો મોડાસા નગરપાલિકાની કામગીરીથી બિલકુલ ત્રસ્ત આવી ગયા છે. એટલે મોડાસા નગરપાલિકાના જે શાસક પક્ષની ઓખ ઉગાડવા માટે કોંગ્રેસ પરિવાર દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
મોડાસા નગરપાલિકાના પાંચ વર્ષના શાસનના કુશાસન, શાસનની પણ કુશાસનના વિરુદ્ધમાં આજે અમે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, જેમાં મોડાસા શહેરમાં ઘણી બધી પ્રજાને પડતી હાલાકી, રોડ રસ્તા તૂટી ગયેલા છે, સિટી બસ બંધ છે, રિવરફ્રન્ટની કોઈ કામગીરી થતી નથી, ગંદકી જ્યાં જો ત્યાં ગંદકી છે, ટ્રાફિકની સમસ્યાઓ, ઘણી બધી સમસ્યાઓને લઈને આજે અમે મોડાસા નગરપાલિકાના કાઉન્સિલરો મોડાસા કોંગ્રેસ શહેર સમિતિ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે.